નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય અંતરાલ પછી ફરીવાર આપણે આજે Sahitya Setu યુટ્યુબ ચેનલ પર એકત્ર થઈ રહ્યા છીએ. તમને સૌને આવકારું છું. ગુજરાતી પુસ્તકોનો પરિચય, આસ્વાદ અને રસાસ્વાદ કરાવતી આ યુટ્યુબ ચેનલ પર આજે જેની વાતો કરવાના છીએ અલબત્ત એ વ્યક્તિત્વનું નામ છે કુંદનિકાબેન કાપડિયા, જેની આજે પુણ્યતિથિ છે. 11મી જાન્યુઆરી 1920ના રોજ જન્મેલા કુંદનિકાબેન કાપડિયાએ 93 વર્ષની જીવનયાત્રા પછી 93 વર્ષના જીવન પછી 2020ની 30મી એપ્રિલે તેમણે પોતાની જીવન લીલાને પૂર્ણ વિરામ આપ્યું. 93 વર્ષના જીવન દરમિયાન અનેક પ્રકારના સાહિત્યના સર્જનો કર્યા. ઉંમરના આરંભકાળથી જ શેક્સપિયર અને ઇબ્સન જેવા સમર્થ સાહિત્યકારોના સાહિત્યનું પાન કરીને તેઓ સાહિત્ય સર્જવા માટે પ્રેરિત થયા. તેમની પ્રથમ સાહિત્ય રચના એટલે પ્રેમના આંસુ, એક નવલિકા, અને આ નવલિકાને જન્મભૂમિ આયોજિત આંતરરાષ્ટ્રીય વાર્તા સ્પર્ધામાં પણ પુરસ્કાર મળેલો. પ્રારંભ જ જેનો આટલો સમર્થ થયો હોય એની આગળની રચના વિશે શું કહી શકાય? સાહિત્યના વિવિધ પાસાને આવરી લેતા તેમના સર્જનોની નાનકડી એક યાદી અહીંયા વાંચવી મને ચોક્કસ ગમશે. નવલિકા ક્ષેત્રે તેમના સર્જનોમાં જોઈએ તો પ્રેમના આંસુ, વધુને વધુ સુંદર, જવા દઈશું તમોને, કાગળની હોડી અને મનુષ્ય થવું એ ખાસ આદર ધરાવે છે. તો તેમની બહુ જ પ્રસિદ્ધ ગણી શકાય એવી નવલકથાઓમાં પ્રૌઢ થતા પહેલાં, અગન પિપાસા અને સાત પગલાં આકાશમાં, કે જેણે દેશ ઉપરાંત વિદેશમાં પણ ખૂબ સારી નામના મેળવેલી છે, એવું એમનું સાહિત્ય રહ્યું છે. નિબંધ સ્વરૂપે જોઈએ તો દ્વાર અને દિવાલ અને ચંદ્ર તારા વૃક્ષ વાદળ, આ બે રચનાઓ નિબંધ સ્વરૂપે ખૂબ જ પ્રચલિત રહી છે. પ્રાર્થના માટેનું ઉત્તમ પુસ્તક, સર્વોત્તમ પુસ્તક એટલે પરમ સમીપે. પરમ સમીપે નામમાં જ એવું ઈશ્વરી સમીપે અનુભવાય છે. આ પુસ્તક વિશે મેં એક અલગ વિડીયો રજૂ કરેલો છે, જેની લિંક હું અહીંયા સાથે આપું છું. અનુવાદની વાત કરીએ તો એમણે ઘણા બધા પુસ્તકોનું ચિંતન, મનન, પઠન કરીને અનુવાદ કર્યા છે, જેમાં ખાસ કરીને પુરુષાર્થના પગલે, કિશોર ડિટેક્ટિવ, વસંત આવશે, પૂર્ણકુંભ, જીવન એક ખેલ અને હિમાલયના સિદ્ધયોગી એને મુખ્ય યાદીમાં મૂકી શકાય. તેમના સમગ્ર સાહિત્યમાં નારીની શક્તિને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
મહિલાઓના આત્મમૂલ્યાંકન આધારિત સર્જનો તેમના તમામ સાહિત્યિક સર્જનમાં ખૂબ જ જોવા મળે છે. વલસાડથી ધરમપુર જવાના રસ્તે નંદીગ્રામ આશ્રમ સ્થાપીને કુંદનિકાબેને મકરંદભાઈના સથવારે આદિવાસીઓની સેવાનો આરંભ કર્યો. પરંતુ 2005માં મકરંદભાઈનું અવસાન થતાં કુંદનિકાબેને પોતે આ સેવાયાત્રા ચાલુ રાખી. સાહિત્ય સર્જન નાના મોટા સ્તર પર થતું રહ્યું છે અને થતું જ રહેશે, પરંતુ અમુક સાહિત્ય સર્જકોનું જીવન અને સાહિત્ય સર્જન એકમેકનો પર્યાય બની રહેતા હોય છે. આવા સાહિત્ય સર્જનો સમાજ પર સાહિત્યની તેજસ્વી આભા ઊભી કરીને સદીઓ સુધી અસર કરતા બની રહે છે. કુંદનિકાબેન પણ આવા જ દિગ્ગજો પૈકીના એક મહાન, ઉમદા, સાલસ અને સરળ વ્યક્તિત્વ ધરાવતા સર્જક હતા. તેમના વિશે કંઈ વાત કરવી એ તો સૂરજને કોડિયું દેખાડવા બરાબર થાય, પણ એટલું જરૂર અનુભવી શકાય કે તેમની વિદાયથી કશુંક એવું ખૂટી ગયું છે કે જે કદાચ ક્યારેય પૂરી ન શકાય. મિત્રો, કુંદનિકા બહેનના શબ્દો આજે આપણા હૃદયમાં જીવે છે. આવી ભાષા, આવી લાગણી એ સાક્ષાત અમૃત સમાન છે. કુંદનિકા બહેનને તેમની પુણ્યતિથિએ સહસ્ત્ર કોટી નમન સાથે ચાલો મળીએ ફરીવાર સાહિત્યના અજવાળામાં આવી જ રીતે કોઈ નવી વાતો લઈને. તમારો ખૂબ ખૂબ આભાર. Sahitya Setu સાથે જોડાયેલા રહેજો અને હા, યોગ્ય લાગે, ગમ્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારી કોમેન્ટ અમારા માટે ખૂબ જ મહત્ત્વની હોય છે. કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયો શેર પણ કરજો. અસ્તુ.